દિલ્લી-મુંબઈ એક્સપ્રેસ વે મુસાફરો માટે તો લાભદાયી રહેશે, પરંતુ સુરતના ખેડૂતો માટે માથાનો દુખાવો સાબિત થયો છે. આ એક્સપ્રેસ હાઈવેના નિર્માણ કાર્યથી પલસાણા તાલુકાના ખેડૂતોની હાલત કફોડી બની છે. એક્સપ્રેસ વેની બાજુમાં આવેલા ખેતરોના ખેડૂતોનો આરોપ છે કે આ એક્સપ્રેસ વેના કારણે એમના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને તેમનો પાક નષ્ટ થઈ જાય છે. જો કે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે પલસાણા મામલતદાર કચેરી ખાતે બારડોલીના ધારાસભ્યની અધ્યક્ષતામાં એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં એનએચએઆઈના અધિકારી, નવ ગામના આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત હતા. આ બેઠકમાં ખેડૂતોએ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખની હાજરીમાં પોતાને પડી રહેલી હાલાકીને લઈને રજૂઆત કરી. જો કે એનએચએઆઈના અધિકારીએ વરસાદ બંધ થતાં જ યોગ્ય કામગીરી શરૂ કરવા બાંહેધરી આપી છે.
મારા ખેતરમાંથી પાણી નીકળતું નથી અને મારો પાક નુકસાન થઈ ગયું છે. શેરડી અને ગલોડીના માંડવો છે એ સંપૂર્ણ નાશ થઈ ગયો છે. આ રોડ બને છે એમાં ગરનાળું બનેલું, એ ગરનાળાની અંદર માટી ઘૂસી ગઈ અને પાણી અટકી ગયું. એક દિવસના આશરે પચીસથી ત્રીસ હજાર રૂપિયાનો વારો થતો હતો મારો, અને તે તદ્દન ખલાસ થઈ ગયો. મારા દસ મજૂરો બેસી ગયા કામ વગર.
આ ખેડૂતો પોતાના ખેતર સુધી જઈ શકે, ખેતીમાં ખેતરમાં જે વરસાદનું પાણી ભરાયું હોય એ ખૂબ ટૂંકા સમયમાં એ ખેતરમાંથી પાણીનો નિકાલ થાય એ માટે અહીં ગામ દીઠના બે પ્રતિનિધિ અને એક અધિકારી એમ અમોએ ગત શનિવારે મિટિંગ કરી હતી.
जिसमें हम जो भी इश्यूज रिजॉल्व किए हैं हमने, और बाकी हमने ये कमिटमेंट किया है कि अभी मानसून के बाद काफ़ी सारी चीज़ें हम टेकअप कर लेंगे और तुरंत निकासी के लिए पानी की हम लोग जे सी बी, मेरी एक्सकेवेटर वहाँ पर रहेगी, जैसा खेडूत बताएंगे वैसा वहाँ पे पानी का निकास करवा दिया जाएगा।